ભક્તિનું ગાંડપણ, કાનાની લીલા. આ મણકો જાણીતા ભજન કાન તારી મોરલીએના રાગ પર રચાયેલો છે. આ મણકામાં ધનાએ ભક્તિમાં ઘેલા થયેલા ભક્તની મનોદશા વર્ણવી છે. જ્યારે કોઈ વ્યક્તિ દુનિયાવી માયા છોડીને ભગવાનની ભક્તિમાં લીન થાય છે, ત્યારે સંસાર તેને ગાંડો ગણે છે, પણ ભક્ત માટે એ જ ગાંડપણ સાચો આનંદ છે. દરેક લીટીનો અર્થ: કાન તારી લીલામાં લપટાણો કે ગામ મને ગાંડો ગણે, તારા મારાના ભાવ છોડ્યા કે ગામ મને ગાંડો ગણે, કાન. અર્થાત ધનો કહે છે કે હે કાના, હું તારી ભક્તિ અને લીલામાં એવી રીતે પરોવાઈ ગયો છું કે હવે આખું ગામ મને ગાંડો ગણે છે. મેં તારું, મારું અને મોહ માયાના ભાવ છોડી દીધા છે, તેથી દુનિયાની નજરમાં હું વિચિત્ર લાગુ છું. અજાચકપણું ના હાલે મારું, માયા માંગવા મજબૂર કરે, માગી માગીને માગ્યો કાનુડો કે ગામ મને ગાંડો ગણે, કાન. અર્થાત મેં સંકલ્પ કર્યો હતો કે હું કોઈની પાસે કશું માંગીશ નહીં, અજાચકપણું, પણ આ સંસારની માયા મને કંઈક માંગવા મજબૂર કરે છે, એટલે મેં સંસારી વસ્તુઓ માંગવાને બદલે સાક્ષાત કાનુડાને જ માંગી લીધો છે. ભક્તિની આવી જિદ જોઈ લોકો મને ગાંડો કહે છે. ક્રોધ સામે જ્યારે બોધ કરતો, ક્રોધ સામો ક્રોધ કરે, શા કામનો સાપ ના મારે ફૂંફાડો કે ગામ મને ગાંડો ગણે, કાન. અર્થાત ક્રોધ સામે જ્યારે બોધ કરું છું ત્યારે તે સામે વધુ ક્રોધ કરે છે. લોકો કહે છે કે જે સાપ ફૂંફાડો ના મારે, એટલે કે જે મનુષ્ય સામો પ્રહાર ના કરે, તે શું કામનો? મારી અહિંસા અને ધીરજને લોકો ગાંડપણ સમજે છે. સમજુ મનને સમજાવવા જાતો, ઈ સામી સમજણ ધરે, રહું મન મારીને જીવતો હું તો, ગામ મને ગાંડો ગણે, કાના. અર્થાત હું જ્યારે પોતાની જાતને બહુ સમજુ માનતા લોકોને સમજાવવા જાઉં છું, ત્યારે તેઓ ઉલટાનું મને જ પાઠ ભણાવવા લાગે છે. હું મનને મારીને, એટલે કે ઇન્દ્રિયો પર કાબૂ રાખીને જીવું છું, જે આજના ભૌતિકવાદી સમાજને ગાંડપણ લાગે છે. કાન તારી લીલાનો હેવાયો, ધના મણકા રચી મોજ કરે, જેને સમજાય તેને સલામ, બાકી ગામ ભલે ગાંડો ગણે, કાનો. અર્થાત ધનો કહે છે કે હે કાના, હવે મને તારી ભક્તિની આદત પડી ગઈ છે, એટલે હું મણકા રચીને આનંદમાં રહું છું. જેમને મારી આ ભક્તિ સમજાય તેમને સલામ છે, બાકી ગામ જે કહેવું હોય તે કહે, મને ગાંડો ગણે તો પણ મંજૂર છે. મણકાનો સારાંશ. આ મણકાનો મુખ્ય બોધ ભક્તિમાં મસ્તી છે. ધનો સમજાવે છે કે સાચો ભક્ત દુનિયાની પરવા કર્યા વગર ઈશ્વરમાં લીન રહે છે. સંસાર જેને ગાંડપણ કહે છે તે હકીકતમાં પરમ શાંતિ છે. જ્ઞાન અને શાંતિનો માર્ગ પકડનાર વ્યક્તિને અજ્ઞાની સમાજ ક્યારેય સમજી શકતો નથી. લેખક
ધનજીભાઈ છગનલાલ પરમાર, મોરબી. સંપર્ક કરો 9825826034. તમારા વિચારો નીચે કોમેન્ટમાં શેર કરો. કયા મણકાએ તમને સૌથી વધુ પ્રભાવિત કર્યા?